નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. દાનવીર બાબાભાઈ ભરવાડે સદારામના નામે 100 કરોડ દાનની જાહેરાત. પાટણ ખાતે ભૂમિપૂજન કાર્યક્રમમાં સિંધવાઈ માતાજીના સાનિધ્યમાં દાનવીર દાતા શ્રી બાબાભાઈ ભરવાડે ઠાકોર સમાજના સર્વાંગી વિકાસ માટે તેમની તિજોરીના દ્વાર ખોલી નાખ્યા. જાહેર મંચ પરથી સંબોધન કરતા સમયે એમની વાણી એટલી સરળ અને લાગણી સભર હતી કે જાણે પૂજ્ય સદારામ બાપુના દૂત બનીને ઠાકોર સમાજ માટે આવ્યા હોય. ઠાકોર સમાજના સર્વાંગી વિકાસ માટે નિખાલસ ભાવથી ઘણી મોટી જાહેરાતો કરી. શ્રી સદારામ કન્યા હોસ્ટેલ, શ્રી સદારામ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, શ્રી સદારામ ધામ નિર્માણ માટેની જાહેરાત કરી. ઠાકોર રબારી ભરવાડ ટીઆરબીની 1008 સભ્યોની સદારામ સેવા ટીમની રચના કરવામાં આવશે. આ ટીમ સમાજમાં કોઈ પણ મોટી તકલીફ પડે તો ટીઆરબી ટીમ તાત્કાલિક સમસ્યાનું સમાધાન કરાવવા માટે પહોંચી જશે. ભૂમિપૂજન કાર્યક્રમમાં બનાસકાંઠા લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર સહિત સામાજિક તેમજ રાજકીય આગેવાનો, નામાંકિત કલાકારો સાથે ખૂબ મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. વિશેષ રિપોર્ટ નરપતસિંહ સોલંકી, પાટણ જિલ્લા બ્યુરો ચીફ.
મારું ગામ ડેર, તાલુકો જિલ્લો પાટણ. હું મંગાજી ઠાકોર. આજે સદારામ સેવા સમિતિ દ્વારા પાટણ મુકામે સદારામ કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આ ભૂમિપૂજનની અંદર હું સૌ પ્રથમ વખત તો બાબાભાઈ ભરવાડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરીઓની હોસ્ટેલની અંદર ખૂબ મહત્ત્વનો ભાગ એમને ભજવ્યો છે. 2 કરોડ અને 51 લાખ રૂપિયા એમને દાન આપ્યું છે, તે બદલ એમનો આભાર માનું છું. હોસ્ટેલના નિર્માણ અર્થે સદારામ બાપાના નામ ઉપર હોસ્ટેલ બનવાની છે અને ક્ષત્રિય ઠાકોર સમાજની સાથે સાથે 25% દીકરીઓ જે અન્ય સમાજની, એમને પણ અંદર રહેવાની સગવડ આપી છે. મા બાપ વગરની દીકરીઓ જે છે એમને પણ સગવડ આપવાની છે. આ તબક્કે અમારી જે ટીમ છેલ્લા 6 મહિનાથી અમારા પ્રદેશના અધ્યક્ષ નવઘણજી ઠાકોર સાહેબ, અમારા વિનયસિંહ ઝાલા, મનોજભાઈ ડૉક્ટર, વરદાનજી વકીલ, અમારા મોગજીજી જિલ્લાના પ્રમુખ, સમસ્ત મળી એક વિચાર રજૂ કર્યો હતો અને મનોમંથન કરી અને કે હવે સમાજ માટે કંઈક કરવું પડશે, ત્યારે બધાના વિચારો અને વ્યથાથી એક અમે ભાડાના મકાનમાં દીકરીઓ 50 રહી શકે એવી હોસ્ટેલની વ્યવસ્થા કરી આપી. 50-60 દીકરીઓની લાઇબ્રેરી જે ખૂબ અદ્યતન સગવડથી અમે એ લાઇબ્રેરી બનાવી છે. દીકરીઓ એની અંદર લાઇબ્રેરીની અંદર એમના અભ્યાસ કરી આગળની જે ભરતીઓ આવે છે એની અંદર એ ભરતીઓની અંદર પરિપૂર્ણ પાસ થઈ અને ઓફિસરની દિશા અને અલગ અલગ ભરતીઓની અંદર જઈ અને નોકરી પ્રાપ્ત કરે એના માટે એ લાઇબ્રેરીની અંદર વાંચન કરી રહી છે. આ તબક્કે સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી અમને તમામ સમાજોએ 18 વરણ જેમને અમને ખૂબ સમર્થન બહોળું પાડ્યું છે તે બદલ તમામ દાતાશ્રીઓનો પણ હું આજના તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. આજનો આજે કાર્યક્રમ હતો ભૂમિપૂજન, જ્યાં અમારો જલારામ સોસાયટી છે એની બાજુમાં બંસી કાઠિયાવાડી હોટલના સામે ત્યાં 1000 વારનો પ્લોટ લઈ અને એનું નિર્માણ કરવાના છીએ. 7 માળની બિલ્ડિંગનું અમે બધાએ સપનું જોઈ રહ્યા છીએ અને 7 માળનું બિલ્ડિંગ પરમિશન મળશે તો 7 માળનું 100% બનાવવાના છીએ, નહીં પરમિશન મળે તો 100 માળનું તો ચોક્કસ હશે. એ બિલ્ડિંગ એ રીતના હશે કે નીચે કેન્ટીનની વ્યવસ્થા હશે, ઓફિસ હશે, હોલ હશે, અંદર દીકરીઓને કંઈ પણ વાતચીત કરવા માટે, અને એના પછી જે માળ છે એમાં દીકરીઓને રહેવાની હોસ્ટેલ હશે. પાંચમા માળે દીકરીઓને તૈયારીઓ કરવા માટે અદ્યતન સગવડવાળી લાઇબ્રેરી હશે અને ઉપર સાતમા માળે એક જીમની પણ વ્યવસ્થા કરવાના છીએ. એવું બધું પ્લાનિંગ સાથે ટૂંક સમયમાં એની ડિઝાઇન પણ બની જશે અને ડિઝાઇન બની જશે એટલે અમારું સીધું કામ ચાલુ થશે. આ તબક્કે બધાએ ખૂબ બહોળી સંખ્યામાં, હજારોની સંખ્યામાં આજે ક્ષત્રિય ઠાકોર સમાજની સાથે સાથે અન્ય સમાજ પણ આવ્યો હતો. આ બધા આવી અમને ખૂબ સમર્થન પૂરું પાડ્યું છે. અમે ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરીઓના ચિંતા કરી અને સમગ્ર સમાજ, આજે માલધારી સમાજ હોય, ભરવાડ સમાજ હોય, ક્ષત્રિય ઠાકોર સમાજ હોય, તમામે તમામ સમાજનો હૃદયના ભાવથી આભાર માનું છું. જ્યારે જ્યારે દીકરીઓની વાત હોય, દીકરી કોઈ પણ સમાજની હોય, ત્યારે દીકરીઓની પણ દુઃખ થતું હોય એટલે મને ખૂબ દુઃખ થતું હોય છે. અને જ્યારે અમે એ સાઈડ ઉપર હતા અને જગ્યા સાફ કરાવતા હતા જે પ્લોટની, ત્યારે 6 દીકરીઓ ત્યાં લાઇબ્રેરીની અંદર અને હોસ્ટેલની અંદર એમને અમારી ભાડાની હોસ્ટેલ ચાલે છે એમાં રહેવા માટે આવી હતી. ત્યારે અમે એમને ના પાડી હતી કે દીકરીઓ અમારા જોડે જગ્યા નથી, આ જગ્યાની અંદર અમે ટૂંક સમયમાં અહીંયા આપણી હોસ્ટેલ બનવાની છે ત્યારે તમે આવજો. ત્યારે દીકરીઓ રડી પડી. ત્યારે મને ત્યારે એવું થોડું મને લાગી આવ્યું કે ખરેખર હવે ખૂબ આ સમય આવી ગયો છે, દીકરીઓને ભણવું છે અને હોસ્ટેલમાં રહેવું છે. તો એ સમયે મેં ત્યાં એની માટી લઈ અને એક પ્રતિજ્ઞા કરી હતી કે જ્યાં સુધી આ બિલ્ડિંગ, આ હોસ્ટેલ ના બને અને બની અને દીકરીઓ અંદર પ્રવેશ કરે ત્યારે જ હું અન્ન લઈશ. એ આજે મને 3 મહિના થઈ ગયા, મેં અન્નનો ત્યાગ કરેલો છે. જ્યારે હોસ્ટેલ બનશે, દીકરીઓ અંદર રહેવાનું ચાલુ કરશે અને દીકરીઓના હાથે મોં મીઠું કરી અને ત્યારે જ મારે અન્નનો ત્યાગ કરવાનો છે. આવી બધી આકરી પ્રતિજ્ઞા અને પ્રતીક્ષાઓ લઈ અને સંઘર્ષ કરી રહ્યા છે. તો સમગ્ર વિસ્તારના અને ઉત્તર ગુજરાતના, ખાસ કરીને ક્ષત્રિય ઠાકોર સમાજને વિનંતી કરું છું, આવો બધા સાથે મળી સમાજને એક નવી દિશા આપીએ. શિક્ષણ એ જ કલ્યાણ, વાત નહીં, વિવાદ નહીં. સમાજના શિક્ષણ સિવાયની બીજી કોઈ વાત નહીં. આવો બધા સાથે મળી આ હોસ્ટેલના સૌ આવા સારા કાર્યની અંદર જોડીએ. જય સદારામ બાપા, જય દ્વારકાધીશ.